ઉઠો બટા ઉઠો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી. હા,
રાતે બાર બાર વાગ્યા સુધી જાગવું હોય એટલે જ આપણે ફુવારો બેડરૂમમાં ગોઠવી દેવો છે.
એ તાર દાદાના રમવાનું દસ વાગે હુઈ જવાનો છે આજે.
હે
તો હુઈ જશ, હુઈ જશ ને?
એમ તો વહેલો ઉઠી શકે.
ભાઈને રાતે છે ને હુવું ન ગમે,
હા, અને દિવસે ઉઠવું ન ગમે એવું થાય.
ઉઠવું ગમે, કઈ વાંધો ના આવે તો ઉઠી જાય.
ઉઠી જ ગયેલો જ છે અત્યારે ભાઈ. ઉઠી ગયો.
ચોપાટી જાઓ, ચોપાટી.
હું કે હાલો ચોપાટી જવી, હાલો ચોપાટી જવું છે.
ચોપાટી જવું, ચોપાટી જવું ને તો પાંચ વાગે ઉઠવું પડે. ભોય ભોય,
તો ક્યાંથી જવાનો છે?
તો મને ઊંઘ આવે તો હું ન ઉઠું લે.
હાલો આપણે બે જઈએ હેતાંશ. ચાલો બેટા ચાલો ચાલો. અરે વાહ, જો જો ભાઈ ઊભા થઈ ગયા. હેતાંશભાઈ કમ્પ્લેટ નાઈ ધોઈને રેડી થઈ ગયા છે. હેતાંશભાઈ નું જો રાસ તિલક થાય છે. હવે ભાઈ સ્કૂલે જવાના છે. બતાવજો પિનલ,
કુમકુમ કેરા તિલક ધરાવું, ત્રિકમ તારા ભાલમાં, ગંગા જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શ્યામળા.
બતાવો તો હેતાંશભાઈ એકવાર.
મસ્ત.
અરે વાહ સરસ. એ હેતાંશભાઈ બે બે બેચ પહેર્યા હોય, ચેમ્પિયન મેટ્સ લીડર અને ટોપ પરફોર્મન્સ સ્વિમિંગ.
એક ચેમ્પિયન નો છે,
હે પિનલ, આ ડેલી સ્વિમિંગ આવે કે હું?
દર સોમવારે. આજે એને સ્કેટિંગ છે.
આજે સ્કેટિંગ છે હેતાંશ? સ્કેટિંગનો બેચ નથી?
આપે આપીએ
સ્કેટિંગનો બેચ આપ્યો છે હેતાંશ કોઈને? સ્કેટિંગનો બેચ આપ્યો કોઈને?
સ્કેટિંગ નો બેચ નથી આપ્યો?
નથી આપ્યો? આપ્યો છે?
અમને એક નથી દીધો, ખાલી સ્કોપર નથી દીધો.
શેનો શેનો?
સ્પોકન નહીં, સ્પોકન.
સ્કોપર
સ્પોકનનો, સ્પોકન ઇંગ્લિશનો દીધો હે વિશ્વમને?
વિશ્વ એક જ છે એની પાસે.
બરાબર. હેતાંશભાઈ બે બે હેતાંશ ડેલી પહેરીને જવાના હોય
હમ
હે? આ ભાઈ અડધા ઊંઘમાં હોય એવું લાગે છે. તો ગાઈસ સવારના છે ને અત્યારે સાડા આઠ વાગી ગયા છે અને લંચ બોક્સમાં બટેકાની વેફર.
લંચ બોક્સમાં હું નાખો હેતાંશ? બટેકાની વેફર.
પિનલ એક ખાલી લંચ બોક્સ નાખજે મારી હાટુ.
હા, કેમ
એમાં હેતાંશને નાસ્તામાં આજે છે ને ઈડલી સંભાર આપવાના છે, એ મારા માટે લઈને આવશે.
હેતાંશ?
તો શું હશે કેતો લેતો. પિનલ કેમ ડબ્બો પેક કરી દીધો?
એને રાજની વેફર નથી, ઘરે બનાવેલી વેફર ખાવી છે.
એવી ખાવી છે? એટલે ઘરે બનાવી એવી જાડી આવે એવી? ઓહો, હેતાંશભાઈની ડિમાન્ડ અલગ છે. તો અત્યારે હું નાખીશ છે એવી?
હાલો, અત્યારે તો હવે નહીં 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 સેટિંગ આવે તો બોલ, અત્યારે હું નાખું?
તો
ફરાળી ચેવડો છે, બિસ્કીટ છે, કેળાની વેફર છે, પૂરી છે, શક્કરપારા છે, ગાંઠિયા છે, કઢી છે. બોલ.
હું નાખ્યું પિનલ તો ફાઇનલી છેલ્લે નાસ્તામાં?
ઓકે, ફરાળી ચેવડો, સરસ.
હમ.
હેતાંશભાઈને અત્યારે છે ને ફૂલ ઠંડી લાગે છે, જો એને કાનપટ્ટી પહેરી લીધી છે.
આમાં કરજો.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
Hetansh hi fi, Hetansh, Hetansh hi fi hi fi hi fi. અરે વાહ, અરે પણ ગાઈસ, તો અત્યારે હેતાંશને મૂકવા હું જાઉં છું. ગાઈસ, તો હેતાંશભાઈની બસ આવી ગઈ. હાલો ભાઈ હેતાંશભાઈ, ટાટા. પિનલ, શું લેશો ફ્રૂટમાં?
ફ્રૂટમાં તો જો હું લેવું છે, લાટ છે.
એપલ, એપલ, દાડમ, જામફળ, આને શું કહેવાય, પેરું ને આલુ.
પેરું. એપલમાં.
તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે નવ અને આ બાજુ Pinal, good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામી.
જય યોગેશ્વર. તો આ શેની તૈયારી ચાલુ છે અત્યારે?
ત્યારે પૌવા બનાવવા છે અને વઘારેલો રોટલો,
હા, વઘારેલો રોટલો. ઓકે, સરસ, ચાલો.
બાનો રોટલો,
બાનો રોટલો.
બાનો રોટલો વઘારવાનો.
ઓકે, રોટલા પણ કેવા મૂક્યા હતા બાની આગળ, કેમ બાએ બનાવ્યો હોય? હું તો બાને ગોતતો હતો, બાને મળવું છે વિડીયોમાં લેવા, બા તો આવ્યા જ નહીં, દેખાણા જ નહીં. પણ છે ને પિનલ, આ બાજુમાં મકાનનું કામ ચાલુ છે એટલે નોઈઝ આવતો હશે, થોડી વાર પછી કન્ટિન્યુ કરીએ, બરાબર? ગાઈસ, તો અત્યારે છે ને વઘારેલો રોટલો બને છે, તો તમે લોકો કોમેન્ટ કરો ને એ પહેલા જ હું તમને છે ને એની રેસીપી આપી દઉં. Pinal, right?
Yes.
Yes, good. તો રેસીપી માટે બધી વસ્તુ રેડી છે કે હજી ટાઈમ લાગશે?
ના ના, બધું રેડી છે.
બધું રેડી છે? ઓકે, સરસ, ચાલો, ગુડ.
આમાં કઈ બહુ જાજુ ન તૈયારી કરવાની.
બરાબર છે. કાંદા, ટમેટા અને મસાલા.
હમ હમ મસ્ત રોટલો ખાવાની મજા આવી જાય.
ઓકે, સરસ, ચાલો. એમ ને
આ બાજુ આવી ગયું છે તેલ, તો આપણે એમાં છે ને રાઈ અને જીરું પહેલાં નાખીશું.
તેલ આવી ગયું? હા, બરાબર.
આ છે હિંગ, થોડીક એવી હળદર નાખવાની છે અને આ છે કાંદા ટામેટા. આ છે લસણવાળી ચટણી, એક ચમચી જેટલી આપણે લસણવાળી ચટણી નાખીશું.
મસ્ત સુગંધ આવવા માંડી ઘડીકમાં.
હે ને, ખાવાની બહુ મજા આવશે. ઓલો સાદો રોટલો વઘારેલો હોય ને એ ખાલી રોટલો ખાતા હોય એવું લાગે.
હા,
આ મસાલા રોટલો વઘારેલો મજા આવે ખાવાની.
આપણે આ ક્યાં ખાધો તો?
ખોડિયાર કાઠિયાવાડી.
ખોડિયાર કાઠિયાવાડી એક વાર ખાધો હતો, કેમ મજા આવી ગઈ, મસ્ત બનાવ્યો હતો.
એ પછી આપણે ઘરે બનાવ્યો હતો ત્યારે તમને બહુ ભાવ્યો હતો, ખબર?
ઘરે બનાવ્યો હતો?
આપણે બનાવ્યો તો સાંજે બનાવ્યો હતો. હવે આપણે આમાં છે ને, કેમ કે રોટલામાં મીઠું હોય એટલે છે ને આપણે કાંદા ટામેટા પૂરતું જ મીઠું આમાં નાખવાનું છે અને થોડુંક એવું આપણે ગળપણ લેવાનું છે, અડધી ચમચી જેટલું, કેમ કે છાશ હોતું ના આવે અંદર ખાતી. ગાઈઝ, આ બાજુ જો રોટલાનો કાંદા ટમેટા ચડતા હતા ત્યાં આપણે આ બાજુ છે ને પૌવા પણ વઘારી નાખ્યા છે. અને હવે આપણે પાછા છે ને આ જે વઘારેલું જે છે ને એની અંદર બધા શું કરે, છાશનો વઘાર કરીને પછી રોટલો નાખે.
સરસ. હા,
પણ આપણે છે ને પહેલાં આમાં રોટલો નાખવાનો છે.
બરાબર.
વઘારાઈ ગયું છે ને પહેલાં આપણે રોટલો નાખી દેવાનો છે, એટલે આ રોટલામાં છે ને આખો સ્વાદ આવી જાય
વઘારનો બધો, કાંદા ટમેટાનો.
વઘારનો બધો. ઓલું ડાયરેક્ટ આપણે, હા ડાયરેક્ટ આપણે ઓલું છાશને પાણીમાં નાખ્યો હોય ને તો એ આમ મોળો પડી જાય રોટલો.
હા, હવે આમાં છાશ ક્યારે નાખવાની?
બસ હમણાં ટૂંક સમયમાં. હવે આપણે હજી છાશ નથી નાખવાની, હજી આપણે પાણી નાખવાનું છે આમાં.
રોટલાની પણ સિકલ ફેરવી નાખી પિનલ.
હા, જો આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું અને હવે આપણે આમાં અડધા વાટકા જેટલી છાશ એડ કરી દેવાની છે.
હા
નકર ડાયરેક્ટ છાશ નાખવી ને તો છાશ ફાટી જાય, ધાણિયા ધાણિયા થઈ જાય રોટલો.
હા, અચ્છા, એવું થઈ જાય.
હા, અને હવે આને આપણે થોડીક વાર માટે ઉકાળવાનું છે.
વાહ ભાઈ વાહ, તો એક સાથે બે કામ એમને પિનલ, એક બાજુ વઘારેલો રોટલો અને એક બાજુ પૌવા વઘાર્યા.
હા, પૌવા વઘાર.
સરસ સરસ. ચાલો, આજે તો બંને વસ્તુ ખાવાની છે.
આ છે ઉપરથી આપણે ધાણા છે, જીરું પાવડર, અને ઓલામાં આપણે લસણવાળી ચટણી જ નાખી હતી, તો આપણે એક ચમચી આપણે રેગ્યુલર મરચું આપણે મિક્સ કરી લઈશું.
ઓકે, એટલે બીજો કઈ મરચું ઓછું નાખવાનું થશે. બરાબર. તો ગાઈઝ, આવી રીતે કોણ કોણ વઘારેલો રોટલો ખાય છે કોમેન્ટ કરી દેજો, બરાબર?
ગાઈસ, તો આપણો રોટલો રેડી થવા મળ્યો છે. કેમ કે જો ઉપર તેલ દેખાઈ ગયું છે, ઉપર તેલ આવી જાય ને એટલે સમજવાનું કે આપણું જે રસોઈ જે છે એ પાકી ગઈ હોય. તો હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું અને આની ઉપર છે ને ધાણા એ નાખી દઈશું. પણ એકચ્યુઅલી છે ને કાલે અમે તાત્કાલિક ભજીયા બનાવ્યા ને એટલે છે ને અમારી પાસે ધાણા નથી, ફિનિશ થઈ ગયા.
ફિનિશ.
કેમ કે તાત્કાલિક ભજીયા બનાવ્યા હતા એટલે એટલે અમે ધાણા જીરું નાખી દીધું છે, એનો સ્વાદ લઈ લેશું, ધાણા નહીં નાખે.
ઓકે જી. તો ગાઈઝ, આ બાજુ ફાઇનલી નાસ્તો રેડી છે. પૌવા છે વઘારેલા અને સાથે છે
વઘારેલો રોટલો, પૌવા અને ફ્રૂટ. જો
લેસો છે
શાકમાં વહી ગયો.
શાકમાં.
આમ જ કેમેરામાં જોવા ગઈ ને આમ છટકી ગયું. એમ કે ખસતા એક ઉકા એટલે એક લેવાનું, ખસતા બબુકા એટલે બે લેવાના, ખસતા તીખુકા એટલે ત્રણ લેવાના, ખસતા ચોકુકા એટલે ચાર લેવાના.
લેડીઝ લોકોની રમત એમ.
હા, પાછી કે આરસના પપ્પાએ મસ્ત મને ઘસીને બનાવી દીધા હતા.
એમ
આરસના પાછીકા બહુ મસ્ત બનાવી દીધા.
સરસ. ચાલો તો નાસ્તો કરી લઈએ પિનલ, બરાબર?
હા,
તો ગાઈઝ, મસ્ત મજાના પૌવા રેડી છે અને સાથે વઘારેલો રોટલો ગરમા ગરમ અને ગરમા ગરમ ચાય. પિનલ, આવું બધું ખાવી છે. હેતાંશ વિડીયો જોઈ જાય ને?
એ તાંશનામાં એ કોઈ કામનું નહીં.
કેમ?
એ વઘારેલો રોટલો ન ખાય, પૌવા ખાલી ખાય.
પૌવા દીધી વેન કરે ત્યારે હું વઘાર દઉં.
પણ કે તો ખરો જ, જોજે વ્લોગ જોવે ને એટલે તરત એમ કે કે હું સ્કૂલે વહી જાઉં પછી જ કેમ તમે ખાવ છો?
હારા હારું કરીને ખાવ.
હા, ચાલો ગઈશ, તો છે ને નાસ્તો કરી લઈએ. ગઈશ, તો નાસ્તો કરી લીધો છે અને હવે ફ્રૂટનો વારો. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો કે બાકી?
બાકી હો.
ઓકે. આ તર કેમ? ઓ બાપરે, આ કોણ ખાય?
પપ્પાને છે ને હજી બિચારા હાવ નબળા છે.
શક્તિ છે.
ડોક્ટરે કીધું સ્તર જેટલી હોય ને એટલી તમારે ખાઈ જવાની ઘરમાં, એવું કીધું છે ને પપ્પા.
એમ નહીં, એવું નથી કીધું. શક્તિ જોતી હોય તો ધર્મા હોય, તો પાણીમાં શું હોય? તો પછી તો
તર નીકળી જાય પછી દૂધમાં પાણી જ વધે.
પાણી જ હોય.
ડોક્ટરે ચોખ્ખી ના પાડીશ પપ્પાને, તમારું કોલેસ્ટ્રોલ બોર્ડર ઉપર આવી ગયું છે, તમે ખાવા પીવામાં ધ્યાન રાખજો, તો નકરું પપ્પા તરસ ખાધા કરે.
ઓકે, ચાલો ગઈશ, તો અત્યારે છે ને જમરૂક ખાઈ લીધું, હવે સફરજનનો વારો, પછી આલુનો વારો, બરાબર ને?
હમ પેરુમાં દીકરા હાટું લીધા, એને બહુ ભાવે પેરું, બહુ ભાવે.
હેતાંશ ને સરસ.
હમ
તો પિનલ, તૃષા શાહ કરીને આપણા એક સબસ્ક્રાઈબર છે, એવું કહે છે કે સનરાઈઝ પોઈન્ટ નો કહેવાય, સનસેટ પોઈન્ટ કહેવાય.
હમ હમ
તમે સાપુતારામાં ગયા હતા ને એ, તો તારું શું કહેવું છે આના વિશે?
કેવા બેન?
તૃષા.
તૃષાબેન, તૃષાબેન પણ રાઈટ છે. સનસેટ પોઈન્ટ પણ આવે ને સનરાઈઝ પોઈન્ટ પણ આવે દીદી. કેમ કે સવારમાં જે પોઈન્ટ જોવા જાય ને એ પોઈન્ટ સનરાઈઝ પોઈન્ટ હોય અને સાંજે જે જાય ને સનસેટ હોય. આપણે સનરાઈઝ પોઈન્ટ દાર્જિલિંગ ગયા તે રાતે ત્રણ વાગ્યાના ગયા હતા, ખબર તમને?
હા, ત્રણ વાગે છે ત્યારે માણ વારો આવ્યો હતો. ત્યાં પાછો સૂરજ વહેલો ઉગે.
ત્રણ વાગ્યાના આમ ગયા હતા, કેમ કે ત્યાં સૂરજ છે ને ચાર સાડા ચાર થાય ને ત્યાં સૂર્ય બહાર નીકળી જાય, ચાર વાગે તો અંજવાળો થઈ જાય.
હા,
એટલે એ અમે એટલી ઠંડી ઠંડી ઠંડી, અને અમે ગાડીમાં બેસીને અમે કેટલા દૂર અમે હેતાંશને બધા છોકરાને હોટલમાં સુવડાવીને મૂકીને અને અમે સનરાઈઝ પોઈન્ટ જોવા ગયા હતા.
બહારથી તાળું મારીને ગયા હતા.
અને જે અમે પોઈન્ટે ગયા છીએ ને સનરાઈઝ પોઈન્ટ જ છે, સનસેટ પોઈન્ટ ટેબલ પોઈન્ટ છે.
હા, એ નેક્સ્ટ ડે ગયા હતા.
હા, એ નેક્સ્ટ ડે ગયા હતા મોર્નિંગમાં સવાર. એટલે સનરાઈઝ ને સનસેટ બે પોઈન્ટ આવે.
ટૂંકમાં પહેલા દિવસે જે સાપુતારાના પહેલા જ દિવસે જે પોઈન્ટ ઉપર ગયા હતા ને એ સનરાઈઝ પોઈન્ટ હતો.
પણ ઘણા લોકોને સાંભળવામાં ન આવ્યું હોય, બધાને એવું જ હોય કે સનસેટ પોઈન્ટ જ હોય, સનરાઈઝ પોઈન્ટ ન હોય.
સનરાઈઝ નો હોય.
ઘણા લોકો ન સાંભળ્યું હોય એટલે સનસેટ પોઈન્ટનું વધુ આવતું હોય, સનરાઈઝનું ઓછું ઓછું આવતું હોય.
હા, ઓછું આવતું હોય, બહુ ઓછું સાંભળવાનું
પણ માથેરાન જઈ ન્યાય અમે સનરાઈઝ જોવા ગયા.
ન્યાય આવે છે. હા હા,
ત્યાં સવારમાં પાંચ વાગે વહેલા ઉઠીને ગયા હતા, ખબર? અને બહુ વાટે બેઠા, બહુ વાટે બેઠા, પણ બારિશ એટલી હતી, ધુમ્મસ એટલું હતું, ઝાકળ એટલું હતું, એટલે અમને છે ને સનરાઈઝ દેખાણી નહીં, એવું થયું.
દેખાણો જ નહોતો, ધુમ્મસ જ એટલો હતો, દેખાણો જ નહીં, એવું થયું હતું.
એક આપણો હારામાં હારો ક્યાં નિહાળ્યો સનરાઈઝ? આપણે અહીંયા ત્રણ વાગ્યાને ઉઠીને ગયા હતા ને સવારમાં ચાર વાગે ત્યારે આપણે આમ દેખાણો તો દાર્જિલિંગ તે દેખાણો તો ખરી ને આપણને.
દાર્જિલિંગ, દાર્જિલિંગ, હા દેખાણો તો, હા કમ્પ્લેટ.
બાકી આપણે સાપુતારા નો દેખાણો ને આબુય નહોતો, ઓલો ઓલા પડે કેવો, હા કાંચનજંઘા, હા જો ન્યા બહુ મસ્ત સનસેટ, બહુ સરસ દેખાણો.
હા, કાંચનજંઘા કેમ આપણે ગયા દાર્જિલિંગ.
આપણે સુતા સુતા બેડમાંથી સુતા સુતા અમને સામે કાંચનજંઘામાંથી અમને સૂર્ય નીકળતો અમને દેખાણો હતો. એટલે ન્યાય સનરાઈઝ બહુ મસ્ત દેખાણો હતો.
હા, મસ્ત એકદમ નેચરલ વાતાવરણ કેમ
અને સનસેટ મેં હારામાં હારો જોયો હોય ને તો આબુ.
તો આબુ આબુ કમ્પ્લેટ.
ખબર ચિંતનભાઈ, આપણે કાઉન્ટ કરતા હતા, ખબર આપણે ગયા હતા બધા, એટલો મસ્ત અને ટ્રાફિક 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 અને આમ એટલો મસ્ત.
બધા કાઉન્ટ કરતા હતા જેટલા હતા ને બધા દસ નવ આઠ.
અને એવું કે સનરાઈઝ પોઈન્ટ જોઈને ઉત્તમ કહેવાય, સનસેટ પોઈન્ટ ન જોવાય.
હા, સનરાઈઝ પોઈન્ટ જોવાય, સનસેટ પોઈન્ટ
સનસેટ ન જોવાય, કેમ કે સનસેટ છે ને જ્યારે
આથમ તો સૂર્ય નો જોવાય એમ કે
આ આથમ ઉગતો સૂર્ય જોઈને તો એના કિરણો આપણને સારા એવા અસર કરે, પછી આમ શરીરને સ્ફૂર્તિ મળે એવું બધું કહેવાય. પણ સનસેટ પોઈન્ટ જોઈને તો એમ કહે કે ત્યારે સૂર્યનારાયણને છે ને બહુ કષ્ટ પડતું હોય એ ત્યારે છે ને આપણી જે ઉર્જા, આપણી જે શક્તિ હોય ને એ શક્તિ આપણી ખેંચાઈ જાય એવું કહેવાય છે.
એ આપણું તેજ ખેંચી લે, એ ખેંચી લે એવું કહેવાય.
એટલે એને તમારે જોવું કે જ્યારે સનસેટ થતો હોય ત્યારે મસ્ત આમ વ્હાઈટ વ્હાઈટ આમ ઓલું વાતાવરણ હોય ને આમ વ્હાઈટ તરીકે આમ નીકળતા હોય, અને જ્યારે આથમતા હોય ને ત્યારે આખા ઓરેન્જ કલરના થઈ ગયા હોય, જેમ ઓલું એગ્રી બર્ડ નથી આવતું ઓલું angry bird, હા એંગ્રી બર્ડ એને જેવું, હા એને જેવું થઈ જાય કે ત્યારે છે ને બહુ ગરમ હોય.
હા, angry bird, angry bird એના જેવું થઈ જાય. હા ગઈશ, ચિંતનભાઈ પણ આવી જશે. Good morning.
Good morning. એક છે ને મજા આવી ગઈ.
ધરાઈ રહ્યો હતા?
પૌવા હતા, બટેકા નહોતા.
હા,
અને આપણા ગામનો ડુંગર જે છે ને એક જ છે,
કયો નામ નથી પડ્યું?
બવાડીનો ડુંગરો
બવાડીનો ડુંગરો.
બવાડી ડુંગર.
હા
તો ઈ ન્યા ચડો ને તો સનરાઈઝ ઈ જ ને સનસેટ ઈ જ, બંને બાજુ.
હા, બંને બાજુથી એક હોય, સિંગલ હોય તો એ જ થાય ને.
હા, એટલે બે બાજુનું દેખાય છે. બાકી બધી મોસ્ટ ઓફલી હારા હારા ફરવાલાયક સ્થળે બે અલગ અલગ જ હોય.
આપણા ગામમાં છે ને ઓપ્શન નથી.
એવું ન હોય, ફરવા લાયક સ્થળે છે ને ચિંતનભાઈ પોઈન્ટ પાડવા પડે તો એક તો પોઈન્ટ વધુ થાય ને ફરે.
હા, તો લોકો ફરે, તો લોકો નાઈટ રોકાય તો એનું હાલે.
હવે આપણે ક્રાકશમાં બીજો ડુંગરો જ ન હોય તો ક્યાં સનસેટ ને સનરાઈઝ કરવા જાવ?
હવે આમાં તો
બહુ બોર વીણવા હોય તો ત્યાં જવાનું,
ત્યાં
બધું ત્યાં જ જવાનું એવું થાય.
આ હારો પવન ખાવો હોય તો ત્યાં જવાનું, મંદિરે દર્શન કરવા હોય તો ત્યાં જવાનું, સિંહ જેવો હોય તો ત્યાં જવાનું.
એક નો એક. હા, સિંહ જોવો હોય તો ના
એટલે આપણે બધું એકનું એક છે એમ.
રોજડાય દેખાય, રોજડાય દેખાય ડુંગરેથી સારું.
તો રોજડા દેખાય એટલે તો સિંહ આવે પાછળ પાછળ.
અને અમે એટલી વાર ગયા ને અમે હંમેશા ત્યાં સનસેટ જ જોયો છે, સનરાઈઝ નથી જોયો.
સનરાઈઝ માં મસ્ત ફર્સ્ટ ક્લાસ હોતા હોય ગોદડા ઓઢી.
પણ ત્યાં સનરાઈઝ, હા ત્યાં સનરાઈઝ ક્યાં જો? સનરાઈઝમાં તો આપણે બધા સૂતા હોય.
હા, સનરાઈઝ જોવે ને તો ખેતરે જા ને, ખેતરે તોય તને દેખાઈ જાય.
કઈ અમે લોકો છે ને
એ તો આપણે ધાબેથી દેખાય છે.
ગાઈઝ અમે લોકો છે ને
પ્રોપર નેચરલ વાતાવરણ સાથે દેખાય.
અમે લોકો છે ને ગામડે જઈને તો બધા એવું કે ગામડે જઈને તો વહેલું ઉઠવાનું, નામ કરવાનું, નામ કરવાનું, પણ અમે ગામડે જઈને તો અમે એકદમ આમ શાંતિ લેવા માટે જઈએ.
શાંતિથી ઉઠ.
અમે ઉઠવાનું ઉઠવાનું કાંઈ વહેલું વહેલું નહીં, જેવી રીતે surat રહેતા હોય ને એવી જ રીતે ઉઠવાનું, બનાવવાનું.
જો કે
અહીંયાથી અમે બધા મસાલા બસાલા બધું લઈ જાય, બધું જ લઈ જાય.
લોટ સાથે બધું લઈ જાય, લોટે લઈ જાવ.
એટલે અમે ન્યાય છે ને બધું આમ બધું બનાવીને ખાઈ શકીએ અમે.
હા, જો કે રહેવાનું ને આ ત્રણ ચાર દિવસ જ હોય, પરબના પાંચ દિવસ હોય એટલું જ રહેવાનું હોય, પછી તો રખડવા નીકળી જવાનું હોય.
પછી તો રખડવા જ વહી ગયા હોય. હા, એટલે કે પછી ગામતરા કરવાના અને સોમનાથ જવાનું, દ્વારકા જવાનું, પછી આ પાછું ક્રાકશ આવવાનું, એક નાઈટ રોકાઈને સવારમાં વહેલું હકેલો કરી નીકળી જવાનું.
હા હા, પછી પાછો છેલ્લો દિવસ હોય ત્યારે પાછું એક નાઈટ આવવાનું. હા, બા દાદાને મળીને પછી આશીર્વાદ લઈને નીકળી જવાનું surat માટે, કમાવા માટે.
આ વખતે તો આ વખતે જયદીપ મહિનો રોકાવાના છે, હે ને જયદીપ?
ગાઈસ, તમે કોમેન્ટ કરો આ વખતે દેશમાં કેટલું રોકાઈએ.
નથી રોકાવું તમે? જયદીપને ગામડે ન ગમે, શું કરવું?
ઓલા ગામડેથી સીભડા આવ્યા તો એ ખાધા કે નહીં?
ગામડે
એ સીબડું રહી ગયું, ખાધું તો વાંધો ને.
પપ્પાએ ખાધા
અને મને છે ને ગામડે બહુ ગમે ને જયદીપને ગામડે ન ગમે.
ગમે, પણ બહુ બહુ તો ચાર પાંચ દિવસ એમ.
મને ખબર તમને હું કામ ન ગમે, Network.
કેમ? Network issue guys, network issue. Phone હાવ આમ રમકડો થઈ જાય.
ત્યાં વાઈફાઈ મુકાઈ દેવાય,
અરે ન્યા ઈ ક્યાં આવે એવું
હોવું જોઈએ ને.
ત્યાં નો આવે.
પૈસા પૈસા દેતા નથી થતું નહીં.
નથી આપણે ગામમાં એવું બધું છે.
ઈ તો છે લોચો, બાકી તો અમને ગમતા જ નહીં.
પાકો
હું ઈ સમયે વ્લોગ ઉતારતો ને તો એ નેટવર્ક હાટોથી ને, હા, અપલોડ કરવા હાટોથી એવી એવી જગ્યાએ જઈને બેહતો કે આમ તડકો લાગતો હોય ને ફૂલ ધાબુ હોય.
અપલોડ કરવા માટે ઉભો રે ઉભો રે ઉભો રે, પણ હું તને એમ કહું, બેંક છે ને આપણા ગામમાં
બેંક વાળા વાઈફાઈ આપે નહીં ને સિક્યુરિટી હિસાબે.
આપે ભલે નહીં, પણ નેટ તો આવ્યું છે ને.
એનું એનું પ્રાઇવેટ હોય, સરકારી એ આપણને આપે નહીં, સમજાણું?
એમ આપે નહીં, પણ એ કેબલ લેવું હોય તો થઈ શકે એમ
આપણે નેટ કરાવવું હોય તો કે
એ ન થાય.
તો.
સરકારી નેટ નું આખું સર્વર જ અલગ હોય.
અચ્છા એવું હોય.
એસબીઆઈ બેંક છે. અને રહી વાત એક બીજું છે, એક સરકારી સ્કૂલમાં છે વાઈફાઈ અને એક સ્ટુડિયો વાળા પાસે, બે પાસે વાઈફાઈ છે.
હા, તો ઈ લોકો પાસે હોય તો આપણી પાસે ન આવી શકે.
તો હા, તો આપણે પાસે આવી જાય. તો ઈ એણે એના પૈસા દઈને આખો વાયર દોડાવ્યો.
હા,
સમજી લે કે લીલિયાથી કે ગમે ત્યાંથી વાયર આપણા ગામ સુધી દોડાવ્યો, તો એના પ્રાઇવેટ પૈસા નાખ્યા. કે હવે ગામમાં કોઈને લેવું હોય ને તો એ પૈસા અમને દેવાના. એ તો સીધી જ વાત લાગે ને, સીધી જ વાત લાગે ને, પ્રાઇવેટ વાયર છે.
એવું કીધું એણે. તો હવે તો સ્ટારલિંક આવી ગયું, તો હવે
એકે ન્યા નો હાલે.
હે કેમ
અને ઈ એકે ન્યા નો હાલે. બીજું જે નેટ દોડાવ્યું છે ને ઈ
સ્ટારલિંક એવું કહે કે જંગલ ખાતામાં હાલે.
ઉપરથી ડાયરેક્ટ કનેક્ટ થાય ને, એવા કોઈ હોવા જોઈએ ને ગામમાં વાપરવા વાળા.
હા, ડાયરેક્ટ સેટેલાઇટ થી આવે.
કોઈ વાઈફાઈ જરૂર. જે બે નેટ છે ને એ કેટલા ખબર, વીસ એમબીપીએસ ની સ્પીડ વાળા છે.
હા
આપણા મોબાઈલમાં એમ તો પકડાતી હોય સિત્તેર એસી એમબીપીએસ આમાં પકડાતા હોય. અહીંયા સુરતમાં તો ચારસો પાંચસો એમબીપીએસ પકડાય, એટલે એટલો બધો ફરક એમ.
હા
તો એ વાઈફાઈ નો વાપરવું જ સારું.
ગાઈઝ, નેટવર્કનો ઇશ્યુ ગામડામાં બહુ રહેતો હોય છે. જો કે જેને ફોન સાથે ઘણો બધો લેવા દેવા હોય ને, જે vlogger લોકો હોય ખાસ કરીને, એ લોકોને વધારે ઇશ્યુ આવતો હોય. બાકી બીજો કઈ પ્રોબ્લેમ હોતો નથી.
આપણે તો દિવાળી દેહમાં શું કરવા જવાનું?
બાકી મસ્ત ચોખ્ખું ખાવાનું, ચોખ્ખું વાતાવરણ હોય છે.
દિવાળી દેહમાં શું કરવા? આ વખતે દિવાળી દેહમાં જાવ ને તો બધાને ફોન હકેલીને મૂકી દેવાના, શાંતિ શાંતિ, નહીં ઉતારવાના.
વિડીયો ઉતારવાના કે નહીં કહીશ તો આ વેકેશન એમાંય આવે કેમ?
વેકેશન, એમાંય વેકેશન, એમાંય વેકેશન.
વેકેશન લેવું છે આ વખતે
આમે કોઈને ગામડા વિડીયો જોવા ગમતા નથી.
એવું છે ને? કાંઈ નહીં તો છે ને
લે ગામડા વિડીયો જોવા બધાને બહુ ગમે, હું નથી ગમતા.
ઉતારીને જોવી આ વખતે, લોકો આમ ગમે છે તો આવતા વર્ષે ઉતારશું.
ગાઈસ, તમે લોકો કોમેન્ટ કરી દેજો, અમને ગામડામાં વિડીયો ઉતારેલા તમને ગમે છે કે નથી ગમતા? તો જો તમને ન ગમતા હોય તો અમે વેકેશન રાખી દઈશું દિવાળીની રજામાં, અને ગમતા હોય તો પછી અમે વેકેશન નહીં કરીએ, કન્ટિન્યુ રહેશું.
હા ઉતારશું. હા, કેમ કે સમજી લો એડિટિંગ કરવું, પાછું અપલોડ કરવા માટે લીલિયા જવું, અપલોડ થઈ જાય પછી પાછું આવવું, કેવડું કેમ
કેવું, હું તો મંદિરોમાં જઈ જઈને બેહતો, એક જગ્યાએ બેહવા દે ને શાંતિ હોય. બાકી એટલે ત્યાં વહી જતો ગારિયાધાર, લીલિયા નહીં, ગારિયાધાર
ને નેટવર્ક આવતો. અચ્છા, ગારિયાધાર નજીક થતું એમ ને લીલિયા કરતા તો?
નહીં,
ભૂલી ગયો ગામનું નામ.
લીલિયા છે ને એટલી બધી સ્પીડ હજી ન આવી શકે, ગારિયાધાર આવે, બે હરખું જ થાય આપણા ગામથી, એટલે ગારિયાધાર વધુ સારું પડે.
એવું છે? અચ્છા, નેટવર્ક ઇસ્યુ છે ભાઈ, એટલે છે ને ગામડામાં થોડુંક આમ
હું કેટલો ત્યાં મહિનો દોઢ મહિનો રોકાયો અને એક દિવસના બે બ્લોગ શૂટ કરતો અને બે અપલોડ થતા, પણ એ બહુ મહેનત થતી, બહુ એટલે બહુ ગજબની થતી.
મહિનો દોઢ મહિનો પાક્કો. હા, અને બે અપલોડ કરતો.
કેટલું પેટ્રોલ બાળ્યું, બહુ પેટ્રોલ.
હા ભાઈ, ટુ વ્હીલ તો હોય ને, મોટી ગાડી લઈને જ જવાનો, એટલે પેટ્રોલ નો કૂવો જ ડાયરેક્ટ.
હા, ટુ વ્હીલર અમારે ઘર એકલો જાઉં ને બીજું ત્યાં કોઈને લઈ ન જવાય, કેમ કે ત્યાં ત્રણ કલાક કોકને લઈ જાવ ત્યાં પેક થઈ જાય મારી હારે.
હા, ટાઈમ પાસ થાય, નકર ખોટું વહેલા મોડું થયું તો. બરાબર પિનલ, સમજાણું? તો વેકેશન રાખવું છે કે નહીં? હવે ગાઈઝ લોકો કોમેન્ટ કરશે, જો કે છે તો આપણે જાશું ગામ અને વ્લોગ ઉતારશું, આપણું મકાન ને બધું, ઘર ને બધું, ખેતીવાડી, વાતાવરણ ગામનું બધું બતાવશું. અને જો ભાગમાં છે તો સિંહ લાઈવ, સિંહ અમારા ગામના ફેમસ છે એ બતાવશું.
તમે જોઈએ તો લાઈવ આપણે લાઈવ જોઈએ તો ખબર હાથ પરથી આવતા હતા ત્યારે.
હાક પર જતા ત્યારે તો બતાવશું.
અને હું કહું છું ખબર, આજે હેતાંશને બહુ મસ્ત વાર્તા કહેવાની છે.
બોલો આજે. ઓકે, તો કેપ્ચર કરવાનું છે, કેપ્ચર કરશું સાંજના વ્લોગમાં, કેપ્ચર થશે, બરાબર છે?
મસ્ત વાર્તા છે,
બરાબર. તો ગાઈઝ આજે છે ને બે વ્લોગ,
એક સંત અને ચકલીની વાર્તા છે.
એક સંત અને એક ચકલી.
હા, મસ્ત સમજવા જેવી વાર્તા છે, બહુ સરસ છે,
ઓકે, સરસ, મસ્ત. તો એના માટે સાંજનો વ્લોગ જોવો પડશે.
જોવો પડશે.
ઓકે ગાઈઝ, તો છે ને સાંજે એક બીજો વ્લોગ આવશે. આ વ્લોગ અત્યારે હું એડિટ કરીને અપલોડ કરી દઈશ અને સાંજેનો વ્લોગ હું ઉતારીશ અને ફરીથી એડિટ કરીને પાછો મૂકીશ. એટલે સાંજે છે ને તમે વ્લોગ જોવાનો ભૂલતા નહીં. કેટલા વાગે વ્લોગ લાઈવ થશે સાંજનો?
સાંજનો બ્લોગ લાઈવ થશે સાડા આઠનો.
સાડા આઠ વાગે. તો સાડા આઠ વાગે વ્લોગ આવી જશે.
ગાઈસ, તો આજે આપણે છે ને અહીંયા આ બ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ અને બપોર પછી આપણે સાંજના પાછા ફરી મળીશું નવા બ્લોગ, નવી સાંજ, નવી સાંજ સાથે.
નો એન્ડ કરીએ છીએ. નવી સવાર, નવી
તો બાય બાય, ગુડ નાઇટ, જય યોગેશ્વર. કેમ કે આપણે છે ને ડાયરેક્ટ એમ જ બોલતા હોય નવી સવાર સાથે, એટલે છે ને સાંજના બ્લોગનો આજે છે ને અમે બે બ્લોગ શૂટ કરવાના છે.
સવાર, નવી સવાર. હા, મને તો ધ્યાનમાં ન હોય. હા
એ અમે છે ને સાંજના બ્લોગમાં કહીશું કે હું કામ બે બ્લોગ શૂટ કર્યા છે.
ચાલો ગાઈસ, તો હવે છે ને આપણે ડાયરેક્ટ સાંજે મળીશું, બરાબર?
એટલે
સાડા આઠ વાગે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ચાલો, tata, bye bye, see you, good night.
bye bye, see you, good night, જય
આવે ગુડ નાઇટ નો આવે. ચાલો guys, see you, good night.
tata, bye bye, see you, good noon.